મારે તને કંઈક કહેવું છે, કહું કે ના કહું?
શું કહેવું છે કહો.
નહીં કહેવું, રહેવા દે ને. તું પાછી કાયમ મારા ઉપર ગુસ્સો કરું છું.
કહેતા હોય તો કોનો, ટાઈમ પાસ કર્યા વગર.
હું એમ કહેતો હતો, ભાઈબંધોને બધાએ આબુ જવાનો પ્લાન કર્યો છે, જઈએ?
શું બોલે? ફરથી બોલે તો એકવાર.
હું એટલે જ નહોતો કહેતો, કાયમ ક્યાંય બી જવાનું કહું ને એટલે તું મારી જોડે ઝઘડો કર્યા વગર નહીં રહેતી.
તમે મને લઈ ગયા ના તો પછી ઝઘડો થાય જ ને.
અલ્યા, પણ કોક દિવસ તો એકલા જઈએ કે ના જઈએ? થોડી તો ફ્રીડમ જોઈએ ને મારે.
તમને હું જે 8 થી 8 નોકરી જવા દઉં છું ને, એ જ ફ્રીડમ છે તમારા માટે.
હું બીજે ક્યાંય બી જાઉં ને એ તને નહીં ગમતું, મને ખબર છે.
બીજે ક્યાંયનું છોડો ને, ગોવા ને આબુ સિવાય તમને બીજું કઈ દેખાય છે?
અરે, એની વાઇબ જ કંઈક અલગ છે એટલે અમે ત્યાં જઈએ છીએ.
વાઇબ લેવા જાવ છો કે વાઇન લેવા, મને બધી ખબર છે.
હવે હારું પોલો ફોરેસ્ટનું નામ લઈને જવું પડશે.